દેશની એકતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે કામરેજ વિધાનસભા વિસ્તારની 150 યુનિટી માર્ચ પદયાત્રાને આરોગ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું. જિલ્લા વહીવટીતંત્ર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સરદાર પદયાત્રા શહેરના વાલક પાટિયા, લસકાણાથી ડાયમંડ નગર પોલીસ ચોકી ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે આરોગ્યમંત્રીએ જણાવ્યું કે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબના એકતાના વિચારો જન જન સુધી પહોંચાડવા માટે સમગ્ર રાજ્યમાં પદયાત્રા યોજાઈ રહી છે. અનેક સમરસ સમાજનું નિર્માણ થાય તે માટે યુનિટી માર્ચના માધ્યમથી તમામ વર્ગોને સાંકળી રાજ્યભરમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સરદાર સાહેબની સ્મૃતિ ચિરંજીવ રહે તે માટે નર્મદા જિલ્લાના એકતાનગર કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરાયું છે. સરદાર એટલે સમરસતા, પ્રમાણિકતાનું શ્રેષ્ઠતમ ઉદાહરણ, સમર્પણ અને રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે કાર્ય કરનારા મહાપુરુષ હતા. પદયાત્રા બાદ ઉપસ્થિત સૌએ સ્વદેશી ચીજવસ્તુનો ઉપયોગ કરી આત્મનિર્ભર ભારત નિર્માણના શપથ લીધા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ, કોર્પોરેટર સર્વ શ્રી વિપુલભાઈ મોવલિયા, ઋતાબેન, સ્વાતિબેન, દર્શનીબેન કોઠિયા, પ્રાંત અધિકારી વી કે પીપળિયા, મામલતદાર અગ્રણી ગૌરવભાઈ, શૈલેષ ઇટાલિયા, પાલિકાના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.